ચાલો મિત્રો, જય માતાજી, જય રામાપીર. કેમ છો બધા મારા વાલા મિત્રો? મજામાં? અમે પણ બધા મજામાં જ છીએ. તો આજ તારીખ છે 12/5/2025 અને આજે અમારા મંડળ છે મોટા વડાળા, જ્યાં અમે હમણાં થોડાક દિવસો પહેલાં જ અમે અહીંયા રમવા ગયા હતા, એટલે એ જ ગામમાં આજ મંડળ છે. તો અમારા વિડીયોમાં બધા જોડાઈ રહેજો અને આ અમારો વ્લોગ આવે છે એ તમને કેવા લાગે છે એ કોમેન્ટ કરજો. તો અમારા વિડીયોમાં બધા જોડાઈ લેજો. તો અત્યારે જો હું નીકળી ગયો છું અને અત્યારે જાઉં છું દાહોદ હોટલે. તો હમણાં થોડીક વાર પહેલાં મને સુભાષભાઈનો ફોન આવ્યો હતો કે અહીંયા હોડી ઉપર હામૈયા છે અને અહીંયા તૈયાર થવાનું છે. તો અમારા હામૈયા જોવો હોય તો આ વિડીયોમાં તમે બધા જોડાઈ રહેજો. ચાલો મિત્રો, તો જો અમે અત્યારે નીકળી ગયા છીએ અને અમે અત્યારે પહોંચ્યા છીએ શીશાંગ ગામ. શીશાંગ ગામ તો ટપી ગયા અને હવે અમે પહોંચવા આવ્યા છીએ વડાળાના પાટીએ. તો મિત્રો, જો હવે અમે વડાળાના પાટીએ પહોંચી ગયા છીએ અને હવે થોડીક વાર વરી આમાં અંદર ગામમાં અમારે જવાનું છે મોટા વડાળા. અને આ કે આજ સામૈયા ઘોડી ઉપર, અને એમાં હું તો નથી તૈયાર થવાનો, અમારા રામભાઈ છે, રામદેવ, અમારા સહદેવ બાપુના દીકરા. તમે બધા ન જોયા હોય તો જોઈ લેજો. અને જો હવે વડાના પાટીએ પહોંચી ગયા ને અમારે નાગજીભાઈ પણ આવી ગયા, જોઈ લ્યો. નાગજીભાઈ હવે પાછળ બેસી ગયા અને અહીંથી અમે વડાના પાટીથી હવે નીકળી. તો તમારા હામૈયાનો વિડીયો જોવો હોય તો અમારા વિડીયોમાં તમે બધા જોડાઈ રહેજો. અને અમારે જો સુભાષભાઈ, અમારા મંડળના ઉપપ્રમુખ, એ તમને બે શબ્દ કહે, સાંભળો.
જય રામાપીર, જય નટરાજના પીર, જય મુંજકાના પીર. તો અમારા મંડળના આગેવાન એટલે સહદેવસિંહ જાડેજા, બરોબર? તો એમના દીકરા રામદેવભાઈ જાડેજા આજે રામાપીરનું પાત્ર લેશે. તો મિત્રો, તમે જોતા ના ભૂલતા અને અમારા પારસભાઈની ચેનલને સપોર્ટ કરજો. જય રામાપીર.
ચાલો મિત્રો, તો જો આવા નવા વિડીયો તમારે જોવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, અમારા વિડીયો શેર કરજો, લાઈક કરજો અને વિડીયો જોવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, તો જો અમે આજે પહોંચી ગયા અને હું ને સત્યમાલ બે પાટ પૂરવા બેસી ગયા. હવે જો પાટનું કામ ચાલુ કરી દીધું છે, તો હમણાં તમે જોજો, આગળનો વિડીયો હમણાંનો પણ આવશે, તો આ વિડીયો જોવાનું ભૂલતા નહીં.
અમારા પ્રમુખ શ્રી સુભાષભાઈ, અમારી સાથે વીરાભાઈ છે, મનીષભાઈ છે, રાજભાઈ, સુરજભાઈ, અમારા અનિલભાઈ અને બધા મંડળના સભ્ય છે. એટલે અત્યારે બેઠા બેઠા આનંદ કરે છે, તમે સમજે.
તો હાલો મિત્રો, તો જો હું અને મારો ભાઈ કેતન અમે બે તૈયાર થઈ ગયા છીએ. એટલે હજી તૈયાર નથી, હજી મુંગટની નાખવાનું બાકી છે. તો અત્યારે રામાપીરનો જન્મ હમણાં થાય છે થોડીક વારમાં. તો અમારા વિડીયોમાં તમે બધા જોડાઈ રહેજો અને આવા નવા વિડીયો જોતા રહેજો.
રાજા અજમલ ને ઘેરે અવતાર લીધો. રાજા અજમલ ને ઘેરે અવતાર લીધો. આવશે. મારા મોટા લાડના, ઓ મારા મોટા લાડના, બેટા ભાટુકિયા રે ધામ, મારા મોટા લાડના, બેટા ભાટુકિયા રે ધામ, પછી દીને રાત જપો મારા જાપ મારા રણો જાના.
લીલુડા નારિયેળા રામદેવ તમે રે ઝૂલો. પિતાજીના માના તમે રાખિયા રે. રાખ્યા ગોર દેવના માન રે. લીલુડા નારિયેળા રામદેવ તમે રે ઝૂલો. લીલુડા તો મિત્રો જો આજે તમને કહેતા ભૂલી ગયો કે અમારા ચંદુભાઈ પણ આવ્યા હતા. અમારે સુરો આવ્યો હતો, સુરો વયો ગયો, અત્યારે ચંદુભાઈ છે. તો અત્યારે તે મંડળ અમારું અહીંથી પૂરું થઈ ગયું, સમાધિ થઈ ગઈ છે. તો ચંદુભાઈ હવે બે શબ્દ કહે.
જય માતાજી મિત્રો, બધાને જય રામાપીર. હવે રામાપીરની સમાધિ પૂરી થઈ ગઈ અને રામા મંડળ પણ પૂરું થઈ ગયું છે. તો આ પારસભાઈનો વ્લોગ જોતા હોય તમને આનંદ આવ્યો હોય તો પારસભાઈની ચેનલ લાઈક કરો, હું કે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને વિડીયો ગમે તો તમને શેર કરજો અને જેમ મને સપોર્ટ કરજો પારસભાઈને. પારસભાઈ બતાવો બધું, આ માહોલ બતાવી દો, આયોજન બધું.
હા, તો તમને જો આયોજન આપણે હતું એ તમને બતાવી દઈએ.
અને મારા હું કરો કેમેરો. ઘરધણીભાઈએ કીધું નાસ્તો કરીને જવાનો, એટલે અમે બધા નાસ્તો કરશું. એ વ્લોગમાં નહીં લઈ, કેમ કે હવે પછી વ્લોગ મોટો થઈ જાય.
હા, તો હાલો મિત્રો, તો હવે આપણે ડાયરેક્ટ મળીશું આવતા વ્લોગમાં.
નાસ્તો કરતા હોય અત્યારે.
હા, આવતા વ્લોગમાં મળીશું. તો બધાને જય માતાજી, જય રામ.
અને બને એટલો સપોર્ટ કરજો. જય બાય.